नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
નમસ્કાર, ભારત માતા કી જય, વંદે માતરમ. આજ જગતગુરુ સતપંથાચાર્ય જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજનો અવતરણ દિવસ છે, તો મહારાજશ્રીને શુભકામનાઓ અને આજનો આ પવિત્ર દિવસ મહારાજશ્રીના આશીર્વાદ સદૈવ સતપંથ પરિવાર ઉપર રહ્યા છે અને સર્વ હિન્દુ પરિવાર ઉપર રહ્યા છે અને સર્વ ઉપર એમના આશીર્વાદ, અસીમ કૃપા વરસતી રહે અને કલ્કી તીર્થધામ પ્રેરણાપીઠ ઉત્તરો ઉત્તર પ્રગતિ કરતું રહે એવો મહારાજશ્રીના શુભકામનાઓ અને સદૈવ એમના આશીર્વાદ એવા વરસતા રહે. મહારાજશ્રીનું આરોગ્ય અને દીર્ઘાયુ આરોગ્ય રહે એમનું અને સ્વસ્થ શરીર રહે અને પરમ કૃપાળુ પરમાત્મા કલ્કી ભગવાન હંસદેવજી મહારાજને એમના સદૈવ એમના ઉપર આશીર્વાદ છે અને સદૈવ એમના ઉપર આશીર્વાદ વરસતા રહે અને જે રીતે ગાદીને ઉજાગર કરી છે મહારાજશ્રીએ અને એ રીતે ગાદીને ઉજાગર કરતા રહે. કરશનદાસજી મહારાજના જે પણ સપના છે એ સપના જ્ઞાનેશ્વર દેવાચાર્ય મહારાજશ્રીએ એ પૂરા કર્યા છે, એ બદલ પણ એમનો સમાજ વતીથી ખૂબ ખૂબ આભાર. જય ગુરુદેવ.